જય માતાજી મિત્રો, આજે અમે પાવાગઢ જવા નીકળી ગયા છીએ અને હવે રસ્તામાં સર્વોદય હોટલ ઉપર આવી અને ચા નાસ્તો અને જમવાનું જમી નીકળશું. આમ તો જોકે ચા પાણી જ કરવાનું છે, પણ જોઈએ કેમ છે. આ મારી ગાડી છે, બાજુમાં લાલ ગાડી ઊભી પણ આપણી છે. અને હવે જુઓ મિત્રો, મસ્ત હોટલનો નજારો. દિવાળી ટાઈમ છે, લાભ પાંચમનો દિવસ છે, એટલે ફેમિલી સૌ જમવા બેસી ગઈ. જો
હું ખાધું છે મને ખબર પડે.
નાસ્તાનું કરીને બધા જમવા બેસી ગયા છે. હવે મિત્રો, અમે પાવાગઢ ઓલરેડી પહોંચી ગયા છીએ અને ત્યાંથી અમે અહીંયાથી ફૂલ લાઈન ફૂલ ટ્રાફિકના હોવાના કારણે તે ગાડી ઉપર જવા નથી દેતા, એટલે પાર્ક કરી અને સીધા અમે ત્યાંથી બસ સ્ટેશન ઉપર જઈએ છીએ. અને બસ સ્ટેશનથી કેવું લાગે છે, બસ સ્ટેશને જઈને આવ્યા, પણ ત્યાં પણ ફૂલ ટ્રાફિક હોવાના કારણે બસો પણ જગ્યા નથી મળે એવી, એટલે અમે ક્રુઝર જે તુફાન કહેવાય, તુફાનની અંદર સવારી કરી અને ઉપર પાવાગઢ પર પહોંચ્યું. અહીંથી 100થી 8 કિલોમીટર દૂર છે મિત્રો. હા, ઓલરેડી અમે ગાડીમાં બેસી ગયા છીએ. એક જ ગાડીની અંદર 25-26 પેસેન્જર છે. તુફાન જાય જુઓ, બહુ મસ્ત. તમે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, પૂરો વિડીયો બતાવશું. અને તેનો મસ્ત નજારો સુંદર જોવાલાયક છે તે પણ બતાવશું, એટલે તમે પૂરો વિડીયો જોજો. બહુ ભયંકર વળાંકો છે. જુઓ મિત્રો, મસ્ત સુંદર લોકેશન છે. એટલો ખતરનાક વળાંક છે. ધન્યવાદ છે ડ્રાઈવરોને ભાઈ. તો લગભગ 50ની સ્પીડે ગાડી ચડી રહી છે.
એટલા પેસેન્જર લઈને પણ આટલી ગાડી જાય છે. જુઓ મિત્રો, અમે ટૂંક સમયમાં અમે ઉપર પહોંચવા આવી ગયા છીએ મિત્રો. હવે તમે જોજો, હા, સામે ડુંગર દેખાય, જુઓ બતાવશું. હા, દેખાય છે ત્યાં મંદિર છે, ત્યાં જવાનું છે. બહુ ખતરનાક વળાંક આવ્યો. જુઓ તમે, જુઓ રસ્તો કેટલો સાપ જેવા વળાંક વાળો છે. ઓલરેડી મિત્રો છેક ઉપર પહોંચવા આવી ગયા છીએ. મસ્ત જોવાલાયક સુંદર નજારો. જો મિત્રો, કેટલો ડેન્જર વળાંક આવી રહ્યો. જુઓ, ગાડી હાથમાં પકડાતું પણ નથી, એટલું બહુ કઠણ પકડી રહેવું પડે છે મિત્રો. જો મિત્રો, મસ્ત જગ્યા છે પાવાગઢ, એક બાર જોવાલાયક છે મિત્રો. આપ સૌ ગયા જ હશો, પણ મોદી સાહેબના મંદિર બનાવ્યાના નવનિર્માણ થયા પછી તમે જજો, બહુ મજા આવશે. જો આગળ ગાડીઓ ચડી રહી છે, છેક આવી ગયા છે ઉપર, ઓલરેડી આવી ગયા છે મિત્રો. હવે ત્યાંથી અમે ઉપર જવા રવાના થયા. આ પૂરો સ્ટાફ આપણો જ છે, ફેમિલી આપણી છે, બધી જ પબ્લિક દેખાય છે, આપણી ફેમિલી છે. અહીંયા પણ બહુ ટ્રાફિક દેખાઈ રહ્યું છે મિત્રો. ગાડી પાર્ક કરવાની બિલકુલ જગ્યા નથી. હા, સામે દેખાય ને એ મંદિર છે, ત્યાં છેક જવાનું છે મિત્રો. હવે અહીંથી ચાલીને નીકળવું પડશે. જોઈએ છે ઉડન ખટોલા તરફ જોઈએ શું થાય છે.
ઓ બાપરે, ઉડન ખટોલાની લાઈન છે એક સુધી દેખાઈ રહી છે. હા, ઉડન ખટોલાની લાઈન ખૂબ છે મિત્રો, એટલે ત્યાં આપણો મેળ આવે એમ નથી, માત્ર હવે ચાલીને નીકળવું પડશે. જો મિત્રો, અમે બધા નીકળ્યા છીએ હવે. હવે ઉપર ચડવાની શરૂઆત કરી દીધી છે મિત્રો. જુઓ તમે, વિડીયો સાથે બન્યા રહેજો મિત્રો. પૂરો વ્લોગ, પૂરો વિડીયો જોશો તો મજા આવશે. અને ત્યાં ધજા કેવી રીતના ચડે છે એ પણ બતાવીશું મિત્રો. તો બ્લોગમાં પૂરા બન્યા રહેજો મિત્રો. આ ઉડન ખટોલાનો ઉત્સાહ જુઓ મિત્રો, બહુ ઊંચાઈવાળી જગ્યા છે. બહુ જુઓ તમે, નીચે દેખાઈ રહી છે પૌરાણિક જે રાજા વખતના મહેલ છે, તમે જુઓ, જોઈ રહ્યો, બહુ જૂની જગ્યા છે. જો મિત્રો, કેટલો નીચે દેખો ને કે અરે કેટલો ખતરનાક. અંબાજી કરતાં અહીંયા લીપમાં ઘણો ફેર છે મિત્રો. ત્યાં ડોલસાઓ ખુલ્લા રાખવામાં આવે છે, અહીંયા કાચથી બંધ કરેલા છે, જેથી કરીને નીચે જોવાથી જ કોઈને ચક્કર ના આવે એટલા માટે મિત્રો. બહુ થાકી ગયા છે મિત્રો. કેટલો ચઢાણવાળો રસ્તો છે જુઓ, હવે બોલી પણ શકાય તેવું નથી મિત્રો. જુઓ, બહુ બહુ ઊંચાઈવાળી જગ્યા છે. તમે ગયા જ હશો મિત્રો, જે પણ ગયા હોય આ વિડીયો જોઈ કોમેન્ટમાં લખશો કે અમે જઈને આવ્યા છીએ, સુંદર જગ્યા છે કે કેમ છે, જે પણ હોય કોમેન્ટમાં લખી જણાવશો મિત્રો. જુઓ મિત્રો, આપણે પૂરો વ્લોગ બતાવવાના, પૂરો વિડીયો બતાવવાના છીએ, એટલે વિડીયો સાથે બના રહેજો મિત્રો. જો સામે દેખાય રહી, ત્યાં પહોંચવાનું છે આપણે. અત્યારે સવારના 7 વાગેલા છે ઓલરેડી મિત્રો, મોર્નિંગનો ટાઈમ છે.
જો મિત્રો, કેટલી સુંદર મસ્ત દુકાનો. આ જે સામે દેખાય થાંભલો દેખાય છે એ લીપ બની રહ્યું છે મિત્રો. ઉડન ખટોલા તો છે પણ લીપ. હા, એક તળાવ આવી, જુઓ મિત્રો, બતાવશો તમે જોયો તળાવ. હા, જુઓ નજીકથી આ છે એક તળાવ છે, ઉપર એક બીજું પણ તળાવ છે. ટોટલ 2-3 તળાવો છે. આ બધા તળાવ બતાવશે, જોયો મિત્રો. આ સાસિયું તળાવ કહેવાય છે અને ઉપર દૂધિયું તળાવ છે. આ સાસિયું તળાવ છે, ઉપર તમને બતાવશું. જો એ લીપનો થોભલો છે મિત્ર, સામે દેખાય એમ. જો મિત્રો, આ એક દૂધિયું તળાવ છે મિત્રો, આપ જોઈ શકો છો. બહુ મસ્ત નજારો છે. અન્નપૂર્ણા ભવાની કાલિકા માતાનું મંદિર આગળ ટ્રસ્ટ ચાલે છે જૈન. સામે દેખાય સામાન લઈ જવા માટેની એક પેલી છે. જો મિત્રો, જો એ દેખાય તે છેક ઉપર સુધી પહોંચવા આવી ગયા છે મિત્રો. કાલિકા માતાનું મંદિર પાવાગઢ છે, ગેટમાં પહોંચી ગયા છે મિત્રો. જો અહીંયાથી કેટલું ઊંચાઈવાળી જગ્યા છે તમને ખ્યાલ આવી જાય. જો મિત્રો, બીજું એક તળાવ સામે દેખાઈ રહ્યું છે તમને બધું. ત્યાં એક બધા જૂના ખંડેર જેવા કોઈ, તે પણ મહારાજા વખતના કોઈક મહેલ દેખાઈ રહ્યા છે. તે જવાય તેમ નથી મિત્રો, એટલે આટલે દૂરથી બતાવી રહ્યા છીએ. ફક્ત હવે આટલા જ સામે દેખાય એટલા જ પગથિયા બાકી છે, છેક ઉપર આવી ગયા છે. જો એટલા જ પગથિયા બાકી છે.
અંદર આટલાથી ખ્યાલ આવતો જ હોય કેટલી ઊંચાઈવાળી જગ્યા છે, બહુ શકૂનવાળી જગ્યા છે. એટલે ના ગયા હો તો એક વખત જરૂર મુલાકાત લ્યો પાવાગઢની. મિત્રો, ગેટમાં આવી ગયા છે. જુઓ, મોદી સાહેબને બનાવેલો આ વાઘ છે. ગેટમાં સામે મંદિર દેખાઈ રહ્યું છે. માતાજીના આપણે દર્શન કરાવીએ છીએ, એટલે બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. જો મિત્રો, બહુ સુંદર જગ્યા છે, સુકૂન મળે એવી. પગથિયું સ્ટાર્ટ કરીશું મંદિરની અંદર જવાનું મિત્રો. અમે મસ્ત સુંદર કોતરણી જોવા મંદિરની જોઈ શકો છો. મસ્ત કોતરણી પણ છે મંદિરની. જો.